જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી આવી ગયા છીએ દુકાને અને આપણો નંગ ખબર નહીં કેટલે ટાઈમથી કામ કરી રાખે, પણ હજી પૂરું નથી, હજી શકેલા નથી. દેખાડો, જુઓ, સવારથી શકેલે જ રહ્યો, ખબર નહીં કેદી પૂરા થનાર રહે. મારે મદદ કરાવવી પડશે, નકર આના કામ નથી.
નાખે કેમેરામેન ને
ભાઈ, દુકાનમાં એક નવો માણસ રાખ્યો છે આપણે.
ખબર એને કેમેરામેન નાખ્યા.
હા, કેમેરા આના જ છે ભાઈ.
હા,
એ કેમેરાની સેટિંગ ઓન કરી દેશે એટલે કહું સીટ ટચ ને કરી નાખે
હા
ઈ હેક કરી ગયે.
પછી.
હા, વાત તો સાચી.
ચાઇના ચાઇના એક થઈ ગયા, અહીંયા એક થઈ ગયા એટલે
આયો ઈ કાક દાલ મેં કુછ કાલા હે.
હા, ને આવે એમ નહીં. હા, પીસ લેખીને જ રાખજો, કાઢો એટલે એમાં લીટો કરી નાખજો પેલા.
હા, બસો રૂપિયા ભાઈ દાડી આવ્યો હે. તમને ભાઈ ગૂગલ ફેશનમાં કામ કરતા કેવું લાગે?
ઈ બસો રૂપિયા દાડી પણ નહીં લે સાંજના, એને ખાલી એમ કેમ કેસે મને કોમરાનો એક પડીકો લઈ દે, હાલશે ઈ.
બહુ સારું લાગે.
ઈ ભાઈ મમરાનો, કોમરા કોમરા કોમરાનો પડીકો લઈ દે, હાલશે.
શેનો શેનો કોમરાઈ કે?
અરે હાથીભાઈ વાળા,
હા,
આવો હાથીભાઈ ને કમરા
અરે હાથીભાઈ વાળા
ના ના
કરાવશો ને તો એને હાલશે.
અરે આપણા દેશનું ભવિષ્ય હો.
હા
સિત્યાવીસ વર્ષે બારમાની પરીક્ષા પાસ કરી આ ભાઈએ.
ભાઈ, ડ્રીમ ઇલેવન માં ચાર કરોડ આવે એટલે આપણે હાથીભાઈ ની રેકડા અહીંયા જ ઊભી રાખી દેવી બધા.
ખાલી કૃષ્ણ ગૂગલ.
આપણી મમરા જ ખાવાનું.
હા ભાઈ, ઉએ
કોમરા, મુમરા નહીં, કોમરા,
મમરા મમરા
મમરા
ખાધો પીધો ને
કોમરા.
દેવ મમરા ક્યાં ને કે મમરા
ચોરી માફ. એ
આને કોમરા બન્યો.
ખાધો પીધો ને ચોરી માફ ઈ છે ભાઈ. બોલા મજૂરી મજૂરી નથી કરતા. આ ચશ્મા ભાઈ ક્યાંથી ખણી આયા તમે?
એ લોડાના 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 રસ્તામાં જે આવે ને લોડાના.
મને મને બધી ખબર હે. આ ઘડિયાળ જો આપણા કને છે કે નથી
કૃષ્ણા વાળા એની મારે મહિનું થયો આ ચશ્મા કાઢ્યો.
હા, કાંઈ નહીં ભાઈ, આ
કે? આ ભાઈ આમ જ છે.
કૃષ્ણા વાળા બધા મહિનું થયા કાઢે.
ભાઈ ઝોલ જ કર્યા રાખે.
ભાઈ નું કામ જ ઈ છે.
ઓહો, નીને હવે વધારે ગરમી હતી.
હાલો હાલો પાણી હાલો.
હાલે જમવું નહીં બીજા?
હાલો હાલો, જમી લે.
હાલો હાલો ભાઈ, જમી લે હાલો.
ચલો ભંડારે મેં.
ભાઈને ખરાવજો બધા.
જો આ ભાઈ છે ને આપણે જીતભાઈ, જીત બના કે જીતેન્દ્ર બના ભાઈ? તો જીત જ બના હાલ ને.
મજા આવે ભલે ની મારે.
અત્યારે સારું લાગે, ટૂંકું નામ સારું લાગે.
હવે ગાડી આકલું હાલવાની, હાલ ચશ્મા પહેરીએ ને.
અચ્છા, કાલા કામ કર રહા હે
હા, દોરા કીધા કેડી હે?
એટલે ધોરા આવ ગયો વહેલા વહેલા.
એ કાળા દોરા કીધા કેડી હે?
તો હવે આ ચશ્મા મને એકચ્યુઅલીમાં ગમી ગઈ છે અને આ તમને ખબર નથી કહેતો, હું પુમાના ચંપલ પહેરું, બાકી દેખાવ નથી કરતો. ચશ્મા એક લેવાની સારામાં જોતો હું. આ ભાઈ કે કે એક જગ્યાએ મસ્ત મળે તો હું લેતો. આ ભાઈ ચશ્મા કેવી લાગતી ભીમા?
મોડલ મોડલ ભાઈ, જોરદાર જોરદાર મોડલ લાગે.
હારી ને કોમરા કેવી લાગે?
જોરદાર.
જોરદાર ને. હાલો તમે ના ના જાઉં નવી લેવા, બીજે ની હું પહેરતો નથી.
ભાઈ નો જીવ નીકળી ના જાય છે પાછળ.
આ તો ટ્રાય કરવા પહેરતી કેવી લાગે, મસ્ત લેતા હું ભાઈ એક જોરદાર. ચલો गाइस, तुम्हारा भाई चश्मा फाइनली लेके आया, कैसा लग रहा है थोड़ा बताना। તો પહેલા તો અહીંયાથી રિવ્યુ લઈએ આપણે. ભાઈ કેવો લાગુ હું?
મારા ઉપર વધારે શૂટ કરશે ડબલ ડબલ એક્સેલ માં હે.
એ આ આને તો પૂછ્યા જેવું જ નથી, ખબર નહીં ક્યાંથી આવે. ભાઈ મારા ઉપર ચશ્મા કેવા લાગે?
મસ્ત લાગે.
ભાઈ મનસુખભાઈ મરદ મુસાડા કેવા લાગે?
એકો એકો લાગે, જબરદસ્ત લાગે ભાઈલા,
જબરદસ્ત ને? તો ભલે.
આ ભાઈ મૂછું મીચા હોય કે લેવી હોય તો કહેજો.
જોરદાર.
એ મારા ભાઈ મૂછ ઉપર તો એનું નામ હે મનસુખ, સમજો?
मूछ ऊपर मनसुख नाम रखा गया है, पहले से ही मूछ आई थी, पहले मूछे आई थी।
હા, તો ભાઈ હવે એમને લાગી ભૂખ. હા
હાલ ને યાર દીને તું માણે હાલની ઝપટ હાલાવે.
હાલ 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 હાલો હાલો ખાવ લીધી.
હાલો હાલો જમી લઈએ. હવે ફ્રી થઈ ભાઈ.
હાલો
કેટલા વાગે છે અત્યારે? ત્રણ.
માં થેલો ક્યાં રાખડી મારો આજ મગજ.
તો ફાઇનલી મિત્રો આપણો દિનેશ કણખોઈથી આવી ગયો છે. ખબર નહીં ક્યાં કે એના પ્રસંગમાં ગયો હતો. ક્યાં ગયો હતો?
કાં
શું હતું?
જમણવાર હતો. હા ભાઈ,
જમવાનો હતો ભાઈ, જમીને એકચ્યુઅલીમાં આવી ગયો છે અને અત્યારે વાગ્યા છે એકચ્યુઅલીમાં આઠ.
કે નહીં ત્યારે પહોંચ્યો તો તારા કણે નીકળો ચાય પીવું
કારણ કે આખા કચ્છમાં અત્યારે રાત્રે આઠ વાગ્યાથી કરી અને સવારે છ વાગ્યા સુધી બ્લેકઆઉટ રાખવાનું છે. એટલે આપણે બધા સાથ સહયોગ આપીએ અને ધંધો તો આપણે પછી કરી લઈશું, દેશ પહેલાં.
દુકાન. એ વાંધો નહીં ભાઈ, આવો
તો અત્યારે વધાવી નાખી છે શોપ, કારણ કે લાઇટ હમણાં જવાની છે.
અનમ રિંગ રોડ
બસ થોડીક હિસાબ કરતો હતો, હિસાબ કરી આપણે ફટાફટ સીધા નીકળી જઈશું રૂમે.
આવું ફોન કરે.
પહેલાં તો જલ્દીથી ચા પી આવી, નકર શું હમણાં ચા વાળા અને બધું ટોટલી બંધ થઈ જશે.
ઘરે ગોતો ને ત્યારે રિટર્ન પહોંચ્યો તો હું.
પેટ્રોલ પંપ સુધી બંધ થઈ જશે તો ચા વાળાને તો વાત જ મૂકો તમે, બધું અત્યારે ટોટલ બંધ થઈ જશે. અને એક જ વસ્તુ કહેવા માંગીશ, અત્યારે ખોટી અફવાઓ અત્યારે જે આવે છે ભાઈ, એના ઉપર બિલકુલ ધ્યાન દેજો નહીં, કારણ કે વર્ષો જૂના જે વિડીયો છે ને એ બધા આવશે અને અત્યારે એઆઈનો જમાનો છે એટલે બધું એડિટિંગ થઈ શકે છે.
ત્યારે રિટર્ન થયો તો મતલબ હવાના ગોતો ઘરે. ભુજ ભુજ એ વાંધો નહીં ભાઈ, આવો.
તો સમાચાર સાંભળજો, સારા સારા ચેનલ છે એ લોકોના, બાકી ખોટી અફવાઓ ઉપર ધ્યાન આપજો નહીં અને બસ સાથ સહયોગ આપજો આપણે આપણા દેશને. બાકી તો કાંઈ થવાનું છે નહીં, હું નંગીને આપણા ઉપર કાંઈ હાલે હું કામ નથી, એને તો આપણે એમને એમ હું કરી નાખશું બીના.
અરે હા હા, પહોંચી વર્ષું કાંઈ બી થાય તો જોઈ લેશ.
હવ હા તો હું નથી નાખી, એક પરમાણુ નાખી દઉં થાય કામ પૂરું, સમજ્યા? આ તો આપણે મોદી સાહેબે. એટલે બસ હવે અમે નીકળી ફટાફટ રૂમે, હિસાબ પતી જાય. ચલો આ જુઓ ભાઈ, આ બજારે. રોહિતભાઈ કેટલા વાગે બતાવો?
સાડા સાત વાગે ભાઈ. ના, હવે વધી ગયા છે, સાત ને બાવન થઈ ગઈ.
હા
સાડા સાત વાગે માર્કેટ બંધ થઈ ગઈ છે ભુજની આખી.
વિચાર કરો, પણ સારું જ છે ભાઈ અત્યારે, ભલે થાય બંધ.
હા, સેફટીને લઈને બધાને આપણે સેફટી માટે છે ભાઈ, જે કાંઈ બી છે આપણા માટે છે.
હા દેશને સપોર્ટ કરવાનો ભાઈ ફૂલ, મોદી સાહેબને ફૂલ સપોર્ટ.
મોદી સાહેબનું ફૂલ સપોર્ટ.
આ બજાર બંધ થઈ ગઈ,
સાડા સાત વાગે
ગાડી થોડીક વાર સુધી ચાલુ રહે આ બધી.
ગાડી રાતના સમજી લે નવ વાગ્યા સુધી આમને ચાલુ રહેશે ટ્રાફિક, પછી નહીં હોય.
કાલ તો અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે. આજે તો ભાઈ સ્ટ્રિક્ટ થઈ ગયું હે. કાલ તો હજી બેઠા હતા એટલે વાંધો નતો હતો, પણ આજે તો બધા બંધ જ કરાવે, આપણે પણ બંધ કરી નાખીએ. હવે જઈ સીધા રૂમે. ચકડો લઈ લીધો હે, જે આ દિનેશભાઈને ચાર્જિંગ હે નહીં, જેટલી ભરાશે એટલી થોડીક વાર ભરશું. લગભગ તો આઠ વાગે હાલી જ જશે લાઈટ. જોઈએ હાલો શું થાય. બાકી આ બધું બંધ પડ્યું હોય, જો આખું અનમ રિંગ રોડ બંધ, આ કૂતરો રખડાઈ રહ્યો કે આ બધા ઘર બાજુ ભાગે ભાઈ.
પેટ્રોલ પંપ ઉપર ભાઈ લોકડાઉન જેવી હાલત થઈ ગઈ છે.
જો છે તો આમ કરફ્યુ ટાઈપ જ આખું,
કર્ફ્યુ છે, લોકડાઉન થી પણ સિરિયસ મામલો છે અત્યારે.
લોકડાઉન થી સિરિયસ મામલો ભાઈ અત્યારે. એવો ખાલી આ બધા હે ને ઘરે ભાગવા તૈયાર થયા અત્યારે.
હવે બધાને નમ્ર વિનંતી છે, કામ વગર ઘરથી બહાર નહીં નીકળવાનો.
હા કામ વગર અત્યારે નીકળજો જ નહીં. હા ભડકાવ દીધો આને.
આ તો
અત્યારે ભડકે વાળી જ સિસ્ટમ. આ થોડીક વારમાં હમણાં બધું અંધારું થઈ જશે, કાંઈ નહીં હોય, એક લાઈટ ચાલુ નહીં હોય, રેકડી ને બધું બંધ થઈ જાય. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ રૂમે અને આખા ભુજમાં અત્યારે ભાઈ બ્લેક આઉટ કરી નાખ્યું છે, એટલે બધી લાઇટો અત્યારે લગભગ બંધ જ થઈ ગઈ છે, ક્યાંય ચાલુ છે નહીં. બ્લેકઆઉટ ફૂલ હે ભાઈ, અત્યારે બધી બાજુ કાળું કાળું કાળું. એટલે અત્યારે શાંતિથી કાંઈ નથી કરવાનું, આપણે માત્ર સુઈ જવાનું છે. હા દિનેશ
બીજું કરી પણ શું શકીએ?
હા એ છે,
ગરમી થાય, પંખા ચાલુ નથી, નીંદર આવે તો સારું,
નીંદર આવે તો સારું.
તો ગરમી ફૂલ થાય.
લાગતું તો નથી કે નીંદર આવે, પણ ટ્રાય કરી ભાઈ. અત્યારે લાઇટ છે નહીં, મોબાઈલમાં ચાર્જિંગ એટલી છે નહીં, ચાલીસ ટકા અને તમને ખબર જ છે કે આઈફોનની ચાર્જિંગ એટલી વાર લે છે. તો ભાઈ અત્યારે જે રૂલ છે એને ફોલો કરવા જરૂરી છે. આપણે જે રૂલ જ ફોલો કરવાનો, બીજું કાંઈ નથી કરવાનું, કાંઈ નહીં થાય ને આપણો દેશ ઉપર. ઓકે ચલો.